મોટા આઈસર પણ આવી ગયો છે માલ લઈને સામાન બધો. તો આમ સંતવાની લોગ સંતવાની ડાયરાનો આખ્યાન છે અને પછી ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, એ બધું બનશે. એનો મિત્રો જો સામાન પણ આવી ગયો છે. તમે જોઈ શકો મિત્રો, આપણે છે ને આખો દોડાથી મિત્રો ઉપર ખેંચવામાં આવે તો તમે ખેંચે છે તો તમે આખું તે સંતવાની એ બધું આની ઉપર છે અને એ રીતનું છે. અને પાછા આ બાજુ તમે જોઈ શકો આ કે
Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર ભાગ તુલસી વિવાહની ફૂલ તૈયારી ચાલુ.
શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા મજામાં? અરે મજામાં જ છો, મજામાં રહેવાનું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે આપણે પાછા મિત્રો આજે ત્રીજો ભાગ લઈને એટલે કે ત્રીજો ભાગ લઈને આવી ગયા છીએ. તો આજે પણ મિત્રો ભવ્યમાં ભવ્ય મિત્રો તુલસી લગ્નની તેરા મોડ એટલે કે મિત્રો ફૂલ જોશમાં મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે મિત્રો આપણે આ ત્રીજો ભાગ અને અત્યારે આપણે તમે જોઈ શકો છો અત્યારે આપણે ફૂલ મોટા મેદાનમાં આવી ગયા છીએ. તો અત્યારે મિત્રો ચાલો ઇન્કમ સંપૂર્ણ તમને કેવી રીતની તૈયારી ચાલુ છે દેખાડવાની છે. તો આજે પણ મિત્રો ચાલીસથી પચાસ મિત્રો કામ કરી રહ્યા છે. અને મિત્રો પંદર દિવસ અગાઉ મિત્રો અમારા ગામ હાથબ ગામની અંદર મિત્રો તુલસી લગ્નનું તરા મોડ ચાલુ હોય છે, કામ ચાલુ હોય છે. પંદર દિવસ અગાઉ મિત્રો તૈયારી ચાલુ થઈ જાય છે. તો ચાલો આ કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. અને વિડીયો ગમે તો મસ્ત મને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હવે તમને દેખાડવા જાવ welcome જાવી. મિત્રો આપણે ફૂલ મોટા મેદાનમાં આવી ગયા છીએ અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા તો મેટો મોટા મોટા મિત્રો જોઈ શકો છો ટાવર પર નાખી દીધો છે. અત્યારે લેટ ના થતી, બાજુમાં લેટ એક ગોઠવી છે, કેમ કે અહીંયા અંધારું પડે. અત્યારે આ બધું કામ ચાલુ એટલે આ એક ટાવર ઊભો કર્યો છે નાના, એ આપણે અત્યારે કામ પૂરતા રાખેલ છે. બાકી મોટો ટાવર જો અત્યારે અહીંયા તમે જોઈ શકો છો ઊભો છે અને મોટા આઈસર પણ આવી ગયો છે માલ લઈને સામાન બધો. તો અહીંયા મોટો આપણે તેજ બનવાનો છે. અને અહીં આપણે જો આ આ તમે જોઈ શકો છો અહીંથી જરૂર થાય તો આ અહીંયા પહેલો ગાળો, બીજો, ત્રીજો, ચોથો, પાંચ, છ ગાળા આમ છે અને ત્રણ આમ, એટલે અંદાજ ગણી લેજો. નજી ઓલકામ નવ ગાળા વધારે છે એ બાજુ તમને અહીંથી તે ચાલુ થાય તો મિત્રો આ બધા છે ને રસોડા વિભાગના ગાળા છે. તો રસોડા વિભાગ કોડું મોટું હોય છે. તો મિત્રો આખું ગામ સમસ્ત મિત્રો આયોજન કરવામાં આવે છે તુલસી લગ્નનું. અને પંદર દિવસ અગાઉ મિત્રો તૈયારી શરૂ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો આ છે આપણે અહીંથી બધે લાગન ગાળા અને આને આપણે ત્રણ ગાળા છે ને સ્ટાર્ટ. તો આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા છે ને મિત્રો આ અઢાર ગાળા છે અને નવ બીજા વધારવામાં આવ્યા, એટલે કુલ સત્યાવીસ ગાળા મિત્રો રસોડા વિભાગના થયા. તમે જોઈ શકો છો કેટલું મોટું રસોડું છે. અઠ્યાવીસને મિત્રો આ અઠ્યાવીસ અઢાર અને નવ ગાળા અત્યારે જો નવા નાખે છે. અહીંયા કામ ચાલુ છે અત્યારે નવ ગાળાનું. તો અહીંથી તમે નજર કરો ને નાથી મિત્રો તમે આ રસોડા વિભાગ જ છે. તો કવડો મોટો મિત્રો રસોડા વિભાગ બની છે, કવડું મોટું મિત્રો તમે જોઈ શકો છો આમાં. તો ખાસ મિત્રો બધા બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. તુલસી લગ્ન પૂરા થાય ત્યાં સુધી બધા વિડીયો આવશે. અને આ બાજુ મિત્રો આપણે મોટો તેજ બનશે પ્રોગ્રામ સંતવાની લોગ સંતવાની ડાયરાનો આખ્યાન છે અને પછી ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, એ બધું બનશે. એનો મિત્રો જો સામાન પણ આવી ગયો છે. આપણે આઈસરથી પચાસ હજારના મિત્રો આજે થોડાક ઓછા છે એવું કામ કરે છે. મિત્રો મસ્ત મિત્રો આપણે ગાળા નાખાય છે છે જો તમે. ચાલો આપણે હવે એની ઉપર ચડવાનું છે એવું છે ભાઈ ઉપર.
હવે તમને એ રીતના ગાળા નાખ્યા છે બધા. અત્યારે ચાલુ છે કામ. આ બધા ખાડા ગાળે છે અને મસ્ત મિત્રો રસોડા વિભાગના ગાળા નવા નખાય છે, નવું એવું છે મિત્રો. ફાઇનલ છે ને આપણે સત્યાવીસ રસોડા વિભાગના ગાળા નખાઈ ગયા છે અને આપણે તો મિત્રો અત્યારે ઉપર છીએ અને અત્યારે ગાળા નખાઈ ગયા, બધા બધા હેઠે વહી ગયા છે. ચાલો આપણે નખાઈ ગયા હોય હેઠે ઉતરી જઈએ મિત્રો. આપણે ફાઇનલ છે ને હવે આપણે મોટો સ્ટેજ પ્રોગ્રામ આપણે સંતો ઓલો મિત્રો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે એનો મિત્રો હવે હવે કામ ચાલુ થઈ ગયું છે. એનો જો તેજ બનવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો બધું કામ કરી રહ્યા છે, કેટલા લોકો કામ કરે છે. તો ચાલો કેવી રીતનો તેજ બને આગળ દેખાડ બના રહી ગયો. પછી એક સાથે જોવો તમે આખો ગેટ મિત્રો આવી રીતનો આખો તેજ બનાવવાનો છે. તમે જો તમે કેટલા જણા કામ કરે છે. આપણે પણ અહીંયા મિત્રો કામ ચાલુ જ છે આ બાજુથી. જો તમે આપણે આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલા કામ કરે છે. જો તમે આ પણ ઊભો કરે છે તો વીસ ફૂટનો મિત્રો આખો છે ને તેજ બનવાનો છે. જો તમે મોટા મોટો તેજ બનાવે છે વીસ ફૂટનો. જો અત્યારે જો કેટલા કામ કરી રહ્યા છે. આજથી પણ ચાલીસ પચાસ જણા મિત્રો કામ કરે છે. તમે તો તમે જોઈ શકો ફાઇનલ મિત્રો આપણે છે ને આખો તેજ બનવા બની ગયો છે વીસ ફૂટનો મિત્રો. જોઈ દો આમ છે મિત્રો, આ વીસ ફૂટનો આખો તૈયાર થઈ ગયો. ઉપર મિત્રો જો કેટલું જોખમનું કામ છે. હવે મિત્રો આખો આડા વચ્ચે છે ને અહીંયા તમે જોઈ શકો છો એ હવે બાંધવાના છે. અને ઉપર મિત્રો આપણા કાકા ચડી ગયા છે અને આપણે તો મિત્રો એવી રીતનું આખું ડોમનું મસ્ત મજાનું કામ ચાલુ થઈ ગયું છે. બધા કામ કરે છે. આ સેટ છે મિત્રો આમ તમે અને તો બોસ અને તો આપણે છે ને બધા કામ કરે છે એવું છે. કેટલું મિત્રો જોખમથી કામ કરીને મિત્રો આખો હવે આ દોરડા બાંધીને બે બાજુ બે કાકા ચડી ગયા છે અને હવે આપણે આખું બાંધીને ઉપર ચડાય છે, હેઠા પીડ્યો છે એવું છે. જોઈ દો મિત્રો આખો તૈયાર થઈ ચડાવે. તો ચાર કેટલા જણા મિત્રો, બે અહીંયા પાછા સીધા, એક ઉપર ત્રણ જણા, ત્રણ ઓલા પર છે. જો કેટલા જણા કામ કરે છે મિત્રો આખો જો તમે જોઈ શકો છો એવી રીતના આખું બધું તમે જોઈ શકો છો. અને આપણે જો કામ કરે છે બધા. જો જો આપણે અત્યારે ફિટ થઈ ગયું છે, તમે જોઈ શકો અત્યારે બોલ ફિટ કરે છે અહીંયા. અને હવે મિત્રો આ બાજુ આપણે જો ફિટ કરે છે, વચ્ચે આખો બાંધે છે અહીંયા દોડેથી મિત્રો આખો ઉપર ખેંચવામાં આવે છે, ઉપરથી ખેંચે તો જોઈ શકો છો જો તમે. અને કેટલું જોખમથી મિત્રો આખો ટીંગાઈને મિત્રો કામ કરે છે જો તમે. તો અત્યારે મિત્રો આપણે છે ને આખો દોડાથી મિત્રો ઉપર ખેંચવામાં આવે તો તમે ખેંચે છે તો તમે આખું પાય કેટલા ઊભા છે તો કામ આ અહીંયા અહીંયા આપણે બોલ ફિટ કરે છે. તો તો કેવું કામ હાલે આપણે તુલસી લગ્ન?
આ તો તુલસી લગ્ન હાથબ ગામમાં કાળીબાબા વાડી વિસ્તારમાં છે.
હા,
એ તો જોરદાર મંડપનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
અચ્છા, કેવી રીતના આમ તૈયાર ચાલે? ફૂલમાં ફૂલ.
હવે ફૂલ તૈયારી રાઈટ.
કેટલા જણા કામ કરે છે આપણે?
હે, અહીંયા પિસ્તાલીસ જણા છે.
કેટલા જણા કામ કરે એવું છે એમ ને? તો અત્યારે તમે જોઈ શકો આ બધા મિત્રો કામ કરે છે.
આ બધું જોવો તો
અને આ આપણે છે ને મોટો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, એનો તેજ બને છે. અને ઉપર તમે મિત્રો કાકાની છે ને ઉપર જોખમથી કેટલું જોખમ આવે મિત્રો, ટીંગાઈને કામ કરે છે. આ બાજુ પણ જોઈ દો મિત્રો, બોલને એવું ફિટ કરે છે, કેટલું જોખમથી મિત્રો કામ કરવામાં આવે છે. અને તમે જોઈ શકો કેટલા જણા કામ મિત્રો આપણે તો આપણે ને આગળ લઈ જાય છે અહીંથી પ્લેટું આ તેજ બનાવવા માટે આખો તમે લઈ જાય છે કાકાની બધા. તો તમે તેજ આખો પ્લેટ લઈ જાય છે. તો તમે બે જણાથી આખી ઉપાડે છે મિત્રો, ચાર ચાર જણાથી વજન કેટલો વજન આવે છે આમાં પણ જોઈ જોઈ દો. આપણે છે ને મસ્ત મેં પાછું ટ્રેક્ટર પણ આવી ગયું પાવડી મારવા જોઈ દો. રાતે પણ મિત્રો છે ને ગમે ત્યારે જરૂર પડે ને એટલે વસ્તુ માત્ર આવી જાય. આ તમે જોઈ શકો આખો તેજ તેજ બનાવવાનો સામાન છે બધો. અને આ તેજ બનશે. અને અત્યારે આપણી પાસે તમે છે ને આપણે આ જોઈ છે વંડી બની ગઈ, એટલે વંડી પણ તાત્કાલિક મિત્રો બની રહી છે. કે ચણતરમાં મિત્રો બહુ વાર લાગે, બાકી અહીંયા તો મંડપમાં તાત્કાલિક મિત્રો અડધી કલાક વંડી ઊભી થઈ રહી શકો છો. આ વંડી બનાવવાની છે બે બાજુ. અને અત્યારે મિત્રો આપણે આખો તેજ બનાવવાનો છે, એટલે મિત્રો ખડ ને એવું છે ને આ અહીંયા તમે જોઈ શકો ખડ છે. એટલે મિત્રો અત્યારે ચીસી પાવડી મિત્રો મારે છે ટ્રેક્ટરથી. આ અત્યારે આપણે મિત્રો અહીંયા ખડ ને એવું છે એ માટે મિત્રો આખો ને આ તેજની વચ્ચે જ આવે ખડ, એટલે હરખા મિત્રો આખો તેજ બને ને એટલે મિત્રો તાત્કાલિક બાર રાતે બાર વાગે પણ ટ્રેક્ટર આવી ગયું. જોઈ દો પાવડી મારવા માટે. જો તમે જોઈ શકો છો મિત્રો રાતે બાર વાગે પણ મિત્રો આખું ટ્રેક્ટર આવી ગયું, પાવડી મારે છે. જો આવી રીતનું છે તમે જો તમે અત્યારે જો આખી પાવડી મારે. જો તમે જોઈ શકો આ કેમ કે અહીંયા આખો તેજ બનાવવાનો છે. આખો તમે જોઈ શકો આવડો મિત્રો ઊંચો તેજ આવી છે, એમાં આખો છે ને ખાડા ખબડીયું રાખો એટલે પાવડી મારે એટલે નેવલ હરખું કરે. આ તમે તેજની વચ્ચે આવું ખડ છે એ માટે આખું ટ્રેક્ટરથી તમે જોઈ શકો છો પાવડી મારી રહી છે. પાવડી તમે જોઈ આગળ તમે છે ને મિત્રો આપણે ટ્રેક્ટરથી પાવડી મારી દીધી એટલે મિત્રો આ જે ખડ હતું ને એટલે કે ભીંડો ને એવું બધું એ તળિયું મસ્ત મિત્રો નેવલ હરખું થઈ ગયું છે. અને હવે તમે જોઈ શકો છો આખો હે ને તેજ આખો બને છે અને કેટલો ઊંચો બની રહ્યા જોઈ શકો છો. આ આવી રીતનો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું અને આખ્યાનનું છે, સંતવાની એ બધું આની ઉપર છે અને એ રીતનું છે. અને પાછા આ બાજુ તમે જોઈ શકો આ કે વંડી બને છે. હવે લેટ હોય છે ડીમ પડશે હવે તો આ મિત્રો આખી વંડી બને છે. વંડી માટેનું આખું આ ફિટ થાય છે. જો તમે આ ઊભી થાય ને પછી મિત્રો ખબર પડે કે એટલે વંડી ઊંચી થાય એવું થાય. હવે વેલકમથી હવે થતા હોય છે ફિટ, આ બોલ ફિટ કરે છે એવું છે. તો અત્યારે મિત્રો આખો તમે જોઈ શકો તૈયાર થાય છે. અને આ આપણે છે ને ત્રીજો ભાગ છે, બે ભાગ મૂકી દીધા છે. અને દરરોજ મિત્રો પંદર દિવસથી અગાઉ મિત્રો પંદર દિવસ સાઠથી પચાસ જણા મિત્રો કામ કરે છે દરરોજ મિત્રો. અને તમે જોઈ શકો છો આજે પણ પચાસ સાઠ જણા કામ કરે છે. આનું કામ આપણે આનું કામ આનું કામ છેલ્લું છે. આ બાજુ પણ આપણે કે વંડીને એવું તૈયાર છે. અને અહીંયા બધું લાગત મિત્રો કામ જ કરે છે બધા લાગત જોઈ દો તૈયાર થાય તો દેખાય કેવી રીતના આખું બની જો.
હા, આ બાજુ તમે જો આપણે તેજ તો તૈયાર થઈ ગયો થોડો ઘણો, એ હવે કેવી રીતનો થાય ને આગળ દેખાડી. અત્યારે આ બાજુ આપણે છે ને દસ ફૂટની વંડી બને છે. તમે કેટલી વંડી છે આ થામ મંડપ જેટલી છે. આપણે જે મંડપ આવે ને આ રસોડા વિભાગના, એ મંડપનો કેટલો ઊંચો ગાળો છે એટલે વંડી છે દસ ફૂટ મિત્રો. અને ફરતે થવાની છે મિત્રો, એ રીતની ફરતે મારવાની છે, એટલે બહારથી કોઈ જે વસ્તુ મિત્રો ગાડી લઈને અંદર છે ને તેજમાં અંદર આવે ને તો જ દેખાય પ્રોગ્રામ, બાકી બહારથી કોઈ ન દેખાય એ રીતનું છે. એટલે ઊંચી થવાની છે દસ ફૂટ અને કામ ચાલુ થઈ ગયું છે એવું છે. અહીંથી જે આપણે અડધી હેઠે પડી છે, બોલ ફિટ થાય છે અને અડધી આ બાજુ આપણે ઊભી થઈ ગઈ છે એવું છે. વંડી દસ ફૂટની વંડી મિત્રો ઊંચી કરવાની ફરતે. જો એ રીતનું કામકાજ છે ચાલુ, ફૂલ જોશમાં મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે ફૂલ. અને ત્રીજો ભાગ અને બે ભાગ તો મૂકેલા છે, બે ભાગ ન જોયા હોય તો પાછા જોઈ આવજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણે ફાઇનલ છે ને થોડું ઘણું કામ કરી નાખ્યું છે અને પાછળ તમે જોઈ શકો છો આપણે ઓર્કેસ્ટ્રા આવી રીતનો આખો પ્રોગ્રામ તેજ પ્રોગ્રામ છે એ આપણે અહીંયા તો મસ્ત રીતનું બનાવી નાખ્યું. અને આ ઇન્કમ છે આપણે અઠ્યાવીસ ગાળા જે અહીંથી શરૂ થાય તે અહીંયા સુધી મિત્રો રસોડા વિભાગ છે. અને રસોડા વિભાગથી પછી આ લોખંડની તમને પાઇપ દેખાય ને એ મિત્રો આપણે વંડી છે, એટલે દિવાલ વંડી બનાવવાની ફરતે. અને વચ્ચે મિત્રો આખો પ્રોગ્રામ જામવાનો છે. તો ચાલો બધા વિડીયો આવશે તો ખાસ જોવાનું પડતે નહીં. આજનું એટલું કામ હતું, આગળ તમે જોયું. તો હવે નાસ્તો કરવા જવાનું છે. શું નાસ્તો આપણે ગયા તમે જો પહેલાં અને બીજા ભાગમાં જોયું છે એ આપણે આ ડોમનું કામ અને અહીંયા મિત્રો આવી રીતનું કમ્પ્લીટ થઈ ગયું. આ આપણે અહીંયા ખાટિયા મામાનું મંદિર છે અને મોટા પ્રોગ્રામ છે ને અમે લેટ થાય ને એ બાજુ તો આપણે જોયું આગળ અમને નથી આવી. તો અહીંયા ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. અને અહીંયા આપણે તુલસી માના તુલસી માતાજીના મિત્રો અહીંયા માંડવો રોપાશે અને લગ્ન થશે અહીંયા મિત્રો, સંતવાણી પ્રોગ્રામ પણ થશે. અને આ મિત્રો આવી રીતનું છે. તો ચાલો હા જો કેવા કેવા લગ્ન ને તું હાલે તમ તૈયારી ચાલુ છે આપણે.
લગ્ન એટલે અરે ફૂલ કઈ ઘટે નહીં એવી તૈયારી.
હા જો જો તો જો ના
અત્યાર સુધી કોઈ દિવસ હાથમાં લગ્ન છે એવા લગ્ન થવાના છે.
એવું છે એમ ને.
અરે વાત કરો, આમ તો પચાસ સાઠ જણા છે.
કેટલા જણા આપણે કામ કરતા? એવું છે. જો પછી સાત જણા કામ કરતા. અને આપણે હવે નાસ્તો બાસ્તો કરી લઈએ ચાલો. અને હવે આપણે અહીંયા થોડોક નાસ્તો કરવાનો છે. અને આપણે તો અહીંયા મંડપના બધા છે, આ બે શેઠ, એક બોસ છે અને કારીગરો બધા છે. અને જો નાસ્તો બાસ્તો કરે છે એવું છે. તમે ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો અત્યારે આપણે નાસ્તો કરે છે આપણા છે ને શેઠ બધા અને બધો કામ કરે છે. તો આજે છે ને દિવાળી છે અને આજે તો દિવાળી છે એટલે થોડું થોડુંક આમ તો કટકો દેખાડવાનું છે. તો આજે તો જો મિત્રો આનકા આપણે કાલમાં તમે જોયું ને એ આ પટ્ટો આપણો આખો વંડી જેમ બની ગયો છે. ઓલકામ આપણે ત્યાં જતો એ પણ બની ગયો. અંધારું છે એટલે ઇનકામ આપણે નથી દેખાતો હમો. આનકામ તો આપણે પટ્ટા પણ વીંટવા મળ્યા છે. આનકામ ત્યાં જ બની ગયો. અને આ આપણે મેન ગેટ તો આપણે બની ગયો છે, એવી રીતનો ફિટ થઈ ગયું છે. અને નાસ્તો બધા કરે છે. ચાલો હવે નાસ્તો કરી લઈએ. અને એવી રીતનું થોડું ઘણું આજ કામ થયું છે. આજે દિવાળી છે એટલે આવું કામ થયું છે આજે. આપણે મસ્ત પાસે તમે જોઈ શકો, આ બધું આપણું કામ થઈ ગયું છે અને એને આપણે નાસ્તો પણ કરે છે. અને આ બધા અત્યારે બેઠા છે વડીલો બધા, જોઈએ તમે અત્યારે બધા બેઠા છે વડીલો કામ કરી મિત્રો, બધા પોળો ખાધો છે એવું છે વડીલો બધા અત્યારે. તો અત્યારે મિત્રો આપણે છે ને બાર વાગી ગયા છે અને થોડું ઘણું મિત્રો કામ થઈ ગયું છે. હવે નાસ્તો પણ કરે છે બધા અને એન કામ છે, બધા વડીલો બેઠા છે અને એવું છે. તો તમે એને નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે તો આપણે અહીંયા પટ્ટા વીંટવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે આ બાજુ પટ્ટા બટ્ટા વીંટવાય છે અને જો મસ્ત મસ્ત બધા આવે જ છે તમ તાર. હા, જો મિત્રો આ બહુ છે, પછી ક્યાં નહીં મિત્રો. અને જોઈ દો પટ્ટા બટ્ટા વીંટવે છે. આવી રીતનું કામ ચાલુ થઈ ગયું છે પટ્ટા વીંટવાનું બધું. હવે બીજું પટ્ટા હવે કાપડ વીંટવાનું ચાલુ થઈ ગયું છે બધું. એમને બધું લોખંડનું હતું ને એ બધું ફિટિંગ થઈ ગયું છે. તો તમે લાગત કેવી રીતનું આ વચ્ચે છે ને હવે લગભગ કાઢવાની વાર છે. ફરતે મિત્રો લેટ મારવાની છે એવું છે. હવે જોઈએ કેવી રીતનું હું છે આગળ દેખાડી, કન્ટિન્યુ બનાવી ગયો. તો તો અત્યારે મિત્રો ફાઇનલ આ છે ને અત્યારે દિવસનો બ્લોગ છે, કેમ કે અત્યારે તમે જોઈ શકો છો મિત્રો આપણે ટ્રેક્ટર આવી ગયું છે ને અહીંયા મિત્રો આપણે ટીસી નાખવાની છે, કેમ કે તુલસી લગ્નમાં મિત્રો લેટ ઓછી પડે, ડીમ પડે એટલે મિત્રો તો મસ્ત મિત્રો છે તુલસી લગ્ન માટે તે ખાસ અઠવાડિયું બે અઠવાડિયા જેટલે મિત્રો ખાલી ટાવરના મિત્રો થાંભલા ને ટીસી નવું નવું નાખવાનું છે. તો જો ટ્રેક્ટર આવી ગયું છે ને ટીસી કેવી રીતનું ઊંચું કરે તમે જોઈ શકો છો. આવી રીતનું કાંક કામકાજ ચાલુ થઈ ગયું છે અને એમનું મિત્રો ફૂલ ટીસી ને એવું મિત્રો ફિટ કરે છે અને આપણે એમની ટીસી એવી રીતનું આખું ફિટ કરીને મિત્રો તમે જોઈ શકો કેવી રીતનું આખું કમ્પ્લીટ થાય છે એ. અત્યારે મિત્રો આપણે મસ્ત તુલસી લગ્નની અંદર લેટ ડીમ પડે એટલે મિત્રો આપણે નવું ટીસી નખાવાનું છે, તો આવી ગયું છે. અને પેલા નાનું હતું એ કાઢી નાખ્યું ને નવું બીજું મોટું નાખે છે એવું છે. અહીંયા નાનું ટીસી અમે પીડ્યું છે. આ નાનું હતું મિત્રો એટલે પાવર બહુ ઓછો પડતો. આ આપણે મોટું ટીસી નાખે છે. હવે તમે કેવી રીતનું આખું કામ કરે છે ટ્રેક્ટર આધુનિક બધે થઈ ગયું છે બધું મસ્ત. હવે તમે પાવર ડીમ પડે છે એટલે અહીંયા આપણે તુલસી લગ્ન છે આ બાજુ.
ફાઇનલ મિત્રો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. આ મિત્રો આપણો ત્રીજો ભાગ છે, એ ત્રીજો ભાગ છે ને મિત્રો બહુ મોટો થઈ ગયો છે એટલે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. તો ચાલો ચોથા ભાગમાં મળશું કાલે કેવી રીતનું હોય ચોથા ભાગમાં હું કામ કર્યું છે.
અને અત્યારે તમે જોઈ શકો છો બધા મિત્રો અહીંયા રમે છે અને આપણે આ અત્યારે અહીંયા બની ગયો છે, આ પટ્ટા અહીંયા વીંટવાઈ ગયા છે.
કરું છે અમારો વ્લોગ ગમ્યો છે, ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી જય મેડીમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.